અત્યારે હાલમાં આવી મોટી ખબર. સચિનના પાલીગામ ખાતે એકાએક બનેલી ઘટનાને કારણે ફાયર વિભાગને ફરીથી દોડતો થઈ ગયો છે. પાલીગામ વિસ્તારમાં આવેલા પાંચ માળની ઇમારત એકાએક ધરાશયી થઈ જતા આસપાસના વિસ્તારોમાં ફફડાટ ફેલાયો છે. આ ઘટનામાં અત્યાર સુધી સાત લોકોના મોત થઈ છે. હજી પણ રેસ્ક્યુ કામગીરી ચાલુ છે. સુરતના ચીફ ફાયર ઓફિસર બસંત પરીખનું કહેવું છે કે આખી રાત સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઓપરેશન દરમિયાન એક મહિલાનો અવાજ સંભળાયો હતો, જેથી ફાયર બ્રિગેડના જવાનોએ અંદર મોકલીને મહિલાને બહાર કાઢી હતી. અત્યાર સુધીમાં ટીમે સાત લોકોના મૃતદેહ બહાર કાઢ્યા છે. તેમણે એમ પણ કહ્યું છે કે હજુ સુધી કોઈના ગુમ થવાની કોઈ માહિતી સામે આવી નથી. નજીકના લોકોને પણ પૂછપરછ કરવામાં આવી રહી છે કે કોઈ વ્યક્તિ ગુમ છે કે હાલ બિલ્ડિંગ ધરાશાયી થવાનું કારણ સ્પષ્ટ થયું નથી. જણાવવામાં આવી રહ્યું છે કે ભારે વરસાદને કારણે જર્જરિત ઇમારત પડી ગઈ હતી. સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે બિલ્ડિંગ ધરાશાયી થવાની માહિતી મળ્યા બાદ રાહત કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. કાટમાળમાં ફસાયેલા લોકોને બચાવવા માટે રાહત અને બચાવ કાર્ય ચાલુ રહ્યું છે. એનડીઆરએફની ટીમ સખત મહેનત કરી રહી છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.